વાહ ક્યાં બાત હે, વિકાસ નહીં તો ટેક્સ નહીં. નડિયાદ નગરપાલિકાની સામાન્ય સભા યોજાઈ. આ સભાની અંદર પ્રમુખ સ્થાનેથી 10 કામો રજૂ કરવામાં આવ્યા હતા, જેમાં નગરપાલિકાના વર્ગ 4ના કર્મચારીઓને 2023-24 વર્ષ માટેનું એડહોક બોનસની સરકારશ્રીમાં દરખાસ્ત કરવા બાબતે તેમજ અન્ય 9 મુદ્દાઓ સર્વાનુમતે મંજૂર કરવામાં આવ્યા. આ સમયે નગરપાલિકાના વોર્ડના તમામ કાઉન્સિલરો, ચીફ ઓફિસર સાહેબ તેમજ કારોબારી સભ્યો ઉપસ્થિત રહ્યા હતા અને તમામ મુદ્દાઓ પ્રમુખની અધ્યક્ષતામાં મંજૂર કરવામાં આવ્યા. ત્યારબાદ નડિયાદ નગરપાલિકાના વોર્ડ નંબર 4, 5 અને 6 વિકાસના કામોને બહાલી ન આપતા વિરોધના સૂર પણ જોવા મળ્યા હતા. જિલ્લા બ્યુરો રિપોર્ટર સદરુ બેલીમ દ્વારા.
1થી 10 તેમજ પ્રમુખ સ્થાનેથી રજૂ કરેલ 1થી 10 પ્રકરણ મંજૂર કરવામાં આવે છે. આજની સામાન્ય સભા બરખાસ્ત કરવામાં આવે છે.
જે આજે બોર્ડ યોજાયું, શું કહેશો?
સૌથી પહેલાં નડિયાદ નગરના તમામ નગરજનોને happy new year, happy Diwali. આજરોજ નડિયાદ નગરપાલિકામાં સામાન્ય બોર્ડ બોલાવવામાં આવેલું હતું અને સામાન્ય બોર્ડમાં મોટાભાગે બહાલી આપવાના નિર્ણયો જે એમણે કારોબારી કમિટીમાં લીધા હોય અને ઓફિસની અંદર એસી ઓફિસમાં બેસીને જે નિર્ણયો લીધા છે એ નિર્ણયોને બહાલી આપવાના એકમાત્ર કારણોસર આ બોર્ડ બોલાવવામાં આવેલું હતું. અને નડિયાદ નગરપાલિકામાં આવેલ વોર્ડ નંબર 4, 5, 6 એમાં નડિયાદ નગરપાલિકા તરફથી કે પ્રશાસન તરફથી કોઈપણ જાતની પ્રાથમિક સુવિધાઓ પૂરી પાડવામાં આવતી નથી. આજના બોર્ડમાં લગભગ નડિયાદ નગરપાલિકાના વિસ્તારમાં 15થી 20 રોડ એવા લેવામાં આવેલા છે કે જે રોડો એક એક વર્ષ, બે બે વર્ષ પહેલાં બનેલા છે. જ્યારે નડિયાદ નગરપાલિકામાં આવેલ વોર્ડ નંબર 4, 5, 6 કે જ્યાં આદિવાસી વસ્તી છે, લઘુમતી વસ્તી છે, દલિત વસ્તી છે, એ વિસ્તારમાં નડિયાદ નગરપાલિકા તરફથી સત્તાધારી પક્ષ તરફથી બિલકુલ અણમાયું વર્તન કરવામાં આવે છે અને એવા રસ્તાઓ કે જ્યાં 20-20, 25-25 વર્ષથી રસ્તાઓ બનેલા નથી, એવા વિસ્તારના રોડો કે જે ઠરાવમાં લીધા પછી પણ એક વર્ષ ઉપરાંતનો સમય થઈ ગયો, તે વિસ્તારના રોડો બનાવવામાં નગરપાલિકા કોઈપણ જાતની તસદી લેતી નથી. અને નડિયાદ નગરપાલિકાના સત્તાધીશ પક્ષ હોય, ચાહે એમએલએ હોય કે ચાહે નડિયાદ ખેડા જિલ્લાના એમપી હોય, એમના તરફથી આ વિસ્તારમાં અરમાઈ વર્તન કરવામાં આવે છે. અને હું અહીંથી નડિયાદ નગરપાલિકા વિસ્તારના વોર્ડ નંબર 4, 5, 6ના નાગરિકોને સ્પષ્ટપણે કહું છું કે જ્યાં સુધી તમને પ્રાથમિક સગવડો પૂરી પાડવામાં ના આવે ત્યાં સુધી નગરપાલિકાના વેરા ભરવાનો બંધ કરો.
આજે સામાન્ય સભામાં જે મુદ્દાઓ આપણે 1થી 10 લીધેલા છે એના ઉપર આપણે બધું કામ ચાલુ જ છે અને બધાની સંમતિથી સારા એવા કાર્યો આપણે લીધેલા છે. અને વોર્ડ નંબર 6 સભ્ય જે આક્ષેપ કરેલા છે તે તથ્ય વિહોણા છે. 4 અને 5 વોર્ડના સદસ્યોના વિકાસના કામો થાય છે, જેને લઈને તેમના તરફથી કોઈ રજૂઆત કરવામાં આવી નથી. 6 નંબરના વોર્ડના સભ્યોના કામો હાથમાં લીધેલ છે. આગામી દિવસોમાં ગ્રાન્ટ આવશે તેમ તેમના કામોને પ્રાધાન્ય આપીશું. વેરો તો દરેક નાગરિકને ભરવાની ફરજ છે. તેમજ નડિયાદ નગરપાલિકા દ્વારા સફાઈ અભિયાન ચલાવવામાં આવ્યું છે, જેમાં ધારાસભ્ય અને કલેક્ટરશ્રી જોડાયેલા છે. તો સર્વે નાગરિકોને આપનો સાથ સહકાર આપવા વિનંતી.